એટલે લાલભા,
બોલો ને કાઢવા.
એટલે આ હવારના ભૂસ્યા દર્શે ગુદ ગુદ કરીએ, ચકો મારો ભાઈ મળશે કે નહીં મળે યાર?
યાર તમે યાદશો નહીં, ચકો મળી જ જાય. બા, આપણે ફ્લાવર શો ને અટલ બ્રિજ ને બધું જ ફરી રહ્યા.
હા,
આપણે હવે આગળ કેટલે જવું કયો?
કોકરે જઈએ હવે.
બરોબર, ફાઇનલ ના?
બરોબર, ફાઇનલ કહી દો તમે તાર.
હા તો એમ કહું હું ભુવા.
કરીએ આ તો ગમે કન જઈએ પણ ચકાન ગોતવાનો હોય હેડો.
હા પણ તમારે ને પેલા ખાવું,
એ વાત સાચી કરી હો.
ના ના ખવડાવો બધાનું પણ હેડો, પેલા ચકાન ગોતવાનો હોય આજ તો.
આપણે ખાવાનું કરો બધા,
ચકો હવે ચડશે બુડો, પેલા તાકાત નહીં, ખબરાની વાત કરો ને તમે.
પેલા ખાઈ લઈએ. હેડો જલ્દી.
હા હેડો.
થોડી રાજભા થોડી આપણી ઘડિયાળ જો,
બોલો લાલભા, ઘડિયાળમાં જવા દે ને, હું શું કહું?
ઘડિયાળની ધરી તૂટી જાય.
એટલે ઘડિયાળ જવા દે, આપડે કોકરિયા જવા, પણ ચકો મળશે જ ખરા હોય કણ.
એટલે મળશે ચકો કે?
એટલે પેલા કોકરિયા.
મળશે મળશે ચકો મળશે.
એટલે પેલા કાકો વચ્ચે બોલ બોલ કરે, એટલે ચકા મળશે નહીં.
અહીં તો બોલે લે, ચકાન જવા દો ને તમે, તો મળશે ચકો મળશે. એ બોલે તો તાણે તમારા તો પેલા આજુબા જતા રહ્યા.
ના યદુભા તો હે ને એમના કોમ હતું, એ તો મને કીધું આગળ આવશે.
આબા ને
આગળ જ
એટલે હજુ મને જવા દે ને પૂરો.
મૂકો લાગે હોય ને કંટાળી છેતરીને જતા રહ્યા.
ના ના, એ તો મને કઈ ગયા કે એમાં કોમ કે હું જાઉં. ચલો આપણે જલ્દી.
એટલે ચકો જોવું લાલભા અંદર એટલે.
એટલે ચકો અંદર જવાનું હોય, હડો ને કોના મને.
અલે ખાવાનું, અલે રાતના ખાવાનું.
અલે એ ભાડી હડો હોય કે હોટલ હવે થોડી આ ના ખવાય.
આ નહીં હેડો. અલે બુડા ખવડાવ તને ભૂખ લાગી જબરજસ્ત.
અરે હેડો, હું ખવડાવું પેલા ચકાન ગોતો ને.
એટલે વાદળા ચકો માટે નાખેલું હોય યાર.
આ તો ગમે રેલગાડી આવશે.
અલે આ તો અટલ રેલ નું યાર, તમે સીધો ભેલો હડો આમ થોડા થોડા.
અલે આ તો બધું જોવા માટે ઉપર ઉપરથી.
એટલે
એટલે આ તો જબરું હોય, મજા આવે એવું.
ચકો ચકો ના મળે તો અંદર પડું.
અલે ના પેલો મામલો જુઓ.
એ લાલભા, પેલું માથું જોવો તો
અરે એ તો હોય યાર, હવે બધું તમે હડો, એ તો પતરા ને એ બધું નાખતા હોય ને એટલે
રાજભા ચકાન ખાઈ ગયું છે તો.
આ ચકન ખેત નહીં ગયો નારી.
ના ખાય ચક્કા. તમે હડો ને એ ખાય હે રે એમ કરીને.
અલે આ બધો મજા કરું ના ખાય.
રાજભા, ચકો મળશે જ ખરા ને?
હા,
કોકરે તો આવી ગયા આપણે.
અલ્યા મળશે મળશે, જો ખાલી આ તો પાકી ભાડ મળી છે કે આ જગ્યામાં દશે રહ્યો.
આ લાલભા, મારે તો બેહવું બુડો.
હા,
અલે આટલું મફત ફરવા મળે એટલું ફરી લો ને, બેહવાનું બેહવાનું કાઢવા ચા જુઓ ને.
કાળુબા, કાળુબા,
ખાવું નહીં તો બધા ખવડાવજો ને, બધા ભૂખ્યા થયા યાર.
અલે જીતુબા, ખવડાવો હેડો ને પેલા પૂરો ચકાન.
એ ખબરાવો ખવડો છો તા.
ના ખવડાવજો, ભૂખ લાગી છે. આ બધા બૂમ પાડ પાડ કરે, તમે કોઈ ખવડાવતા નહીં તે.
એ તઈ પડે શું આવું કંજુસાઈ કરો હો?
અલા કંજુસાની વાત નહીં, પૂરા મારા ચકાન ગોતો પડશે. પેલા તમે ખવડાવો યાર.
આ તમારા બધા પૈસા મારા જોડે જ છે ને કોઈ
ચક્કર આપણે ગોતીએ પણ પેલા ખાઈ લઈએ.
ના ના, ખવડાવો હેડો આગળ.
ખર્ચી નાખ્યો હું તો બધાય.
ના, ખવડાવો હેડો ને, ખવડાવ છે ના પાડી.
હા, તો આખો થપ્પો મારા જોડે છે.
ના, ખવડાવો હેડો.
હેડો હવે જલ્દી કરો, ફટાફટ ગોતવા વાળી કરો હવે.
ના બેહવા ના બેહવા એમાં અંદર
અને આપણે બેવા નહીં, આપણે પાડો હડો આમ સોના મારા તમે
બેહવા એમાં ફરવા હોય, ચકાન ગોતવાનો હોય.
આપણે ચકાન ગોતવાનો. અરે હું અમે બીજી જે ચકો ના હોય
તો આમાં ચકો નહીં હોય ને.
એ જોજો બા, ઠેઠ સુધી જુઓ બે, ધ્યાન રાખો જ્યાં કંટાળો ના હોય.
ચકો ગોચી આપણો આમ હેડો ને.
આપણે ફરવાનું જ છે સમજે.
નહીં ચકો તો જે હોય તો.
આમાં જે હંતાઈ ના રહ્યો. અરે અંદર નહીં પડવાનું, તમે આમ શેટારો.
અલે આમાં ના હોય.
અરે અંદર નહીં પડતો, ચકાન ગોતું.
અમે નહીં પડે એવા તમે. નહીં નહીં, જે ચકો નહીં જ્યાં ડાફેરા મારો હડો નો આમ
એટલે ચકાન ગોતું લે રાજભા.
આ રાધા પેલો થાક લાગ્યો ને ભૂખ લાગી, હેડો બેહીએ છો એટલે.
એટલે લાલભા બેહું નહીં, હેડો ને પેલા ચકાન ગોતો પેલા.
ઘડી બેસીએ ના હડો.
પેલા કોઈ બેસી હેડો ને.
બેહડો ને, ભૂખ લાગી છે.
એટલે થાચી રહ્યા બુડો હડો.
ખવડાવતા નહીં આખા દાડાના.
આ આપડે સોલે બેસી હેડો.
એટલે કઈ ખવડાવવાનું પેલું ને કરતા હું તો પૈસા મારા જોડે છે બધા કાઢીને હાલ દે, બધાને ખબર દે.
એટલે ખવડાવ પેલા ચકાન ગોતવાનું કરો ને, આપડે ચકાન ગોતો આવ્યો હોય કે રખડવા તમે
અરે પેટમાં ટેટા ફૂટી રહ્યા હે.
હાર હડો, થોડું ગોતી લઈએ હડજો ને, પછી થોડું ખાઈ લઈએ તો આમ ફરી જાય સારું હોય ઘર.
ગોતો તો ખરા ચકાન, તમે ફર ફર કરો હવારના.
એટલે ફરીએ તાર નહીં આમ ગોતતા વાત કરો હો.
અલ્યા ફરતા નહીં, અમે જ ગોતી હે.
પેલા રિવર ફ્રન્ટ રહી બધે ફરી ફરી આવ્યા હતા. હોય શું કરવા આવ્યા હતા? હોય ફરવા જાય તમે.
ઓય પાર મળી છે, ઓય ચેક હશે વળી બધા પેલા ફેદો ચેક તો હશે જ.
હવે આટલામાં ફરીને આવીએ, ચેક તો જડી જ જાય.
ચકો ઓડિયમ તરવા નહીં ગયો ને જોઈ.
ના ના,
ઓડિયા ચેક કરતા રહી ગયો.
બધી સાઈડ નજર નાખો, હું આપણા માણસો ફેલાઈ દો.
મારતી આવે પેલે જો. આ માત્ર જીભા જ રહે.
મારા જોડે ચેતન મજા આવી જઈશું.
એ મજા આવે જીભા. બધું ફેરું ને.
હા, બધું મારે મજબૂત મજબૂત
આપા આખું ફરવા જ આયા, ફરવાનું જ છે ખાલી.
હવ કોઈ નહીં.
ચકો જડવો જ જડો ને કોઈ નહીં. શું કેવું?
હળો તાન આપડા.
ના ચેતુભા, હડો ને, આમ કઈ કોક કરીને જઈએ, અમે કાનપાન કહીએ છીએ, મજા આવે એવી.
બોલો ને. કાળુબા, હળો આપણે પેલું જોતા આવીએ, એડવેન્ચર વર્લ્ડમાં જોતા આવીએ.
એટલે જુઓ નહીં, પેલા ચકાન ગોતો ને હેડો ને.
એટલે આ ચકઈમાં હશે.
એમાં.
હશે ચકો.
હળો તો હોય તો ચકાન તમે આપડો પૈસા બધા
અંદર હોય તો અંદર હોય તો
આપડે ચકો હોય મળી જ જાય. બોલો,
એને આ શું વાગે આવું?
આ બધું સાઉન્ડ વાગે, મજા આવી જાય ને. ચકો હશે હોય. ના રાતના સાયકલ આ ઉડાવ્યું.
એટલે ઉઠતું નહીં યાર, એ તો પેલા ઓટો મારે.
એવું આ વાયર મને એવું લાગ્યું કે ઉડે સાયકલ.
ઓવે
આપણા મોણસો પાડી
નહીં યાર, તમે યાર.
આ તો બીજી જાય.
રાજભા.
અલે આ ચંપા જાય. અરે ઓ લંબા.
એ આડો ને આપણે ગોતવા આયા યાર, ચક્કર ગોતવા હાડો તમે.
અલે પણ મજા નહીં આવતી આમ.
મજા
તમે હવે બધું રખડવા આવ્યો, ચકા ગોતવા આવ્યો યાર.
ગોતવા આયા, ગોતવા હડો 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 હડો.
ચકો તો ક્યાં જવાનો હોય? ચકો તો રહીનો દોણો તો ખોઈ જાય.
એ તો ગોચ્યું ગોચ્યું.
હાથમાં ટૂંપો ખાધો.
અરે એ તો ટૂંપો નાઈ કાતો યાર, તમે શું બુડો? એ તો પેલું શું કહેવાય, રાઈટ રાઈટ કરે.
અલે ટૂંપો ખાધો. આ રાઈડ કરે એમ રાઈડ કહેવાનું.
ઓય
મને નથી ખબર બધો.
અરે જબરું ઉડ્યું હે. એ આજે તો આપણા ગામમાં આખું ગામ બેસી રહે ને, આખું ગામ હમી રહે અમારું.
ગામમાં હમાઈ જાય બોલો આપણું.
હા,
તમે જોવા ચકા ગોતા.
અરે આ ચકાન ગોતવા આયા બુડો, અમે તો ખાલી એવામાં આ તો થોડું જોઈ નાખ.
હેડો હેડો ચકા. એટલે ચકો તો જડી જ જાય ને.
શું તમે અંદર જાઓ કે અંદર જાઓ, ફરીને આ છે કોઈ નહીં કરતો.
એટલે મને લાગ્યું કે અંદર હશે એટલે હું લઈ ગયો તો શુભાન.
શું તમારે લાગ્યું યાર?
એટલે મને એવું લાગ્યું કે આવડા મોટા ચકો જ્યો હોય કહું.
નગરો પકડાવો તો મારો કોણ મેં દુખાવા માંડ્યું છે.
હવે તાર મને એવું લાગ્યું એટલે હું તો લઈ ગયો તમે. આ રાતવા જઈ ગયા. એટલે રાતવા આડો
આકાશી
ફરવાની મજા આવે કયો.
મજા આવી ગઈ. અલ્યા ચાલી તરીકે હાલો. હા, એટલે હાડો લે, જલ્દી ગોતવા કરો.
એ આકાશી, ફોટા પાડવા આવ્યો હોય.
અલ્યા આપડો મેલો કે યાર ફોટા તમે યાર, હળો ને ગોતવાનું કરો.
અલા વાત હું કઈ ફોટો પાડ લેવા દે હેલો.
એને લાલબા હોય વાત કરું પેલા હોય. ઓય ઓય બેહો પેલા.
બોલો
એ ઓય ઓય ઓય.
બોલો.
બધાય
એને આ કીધું કોને કે ચકો હોય કોકરી હે અમદાવાદ એમ કેજે પેલા મને.
આ લાલભાઈ,
લાલભાઈ
અલે આ હલવાણો પડી તૂટીને બધું મારા ઉપર જ આવે.
એ લાલબા ઓય
અલે બોલો ને
હવે તમે કહેતા કે ચકો હોય કોકરી હે?
ઓ લાલભાઈ કહેતા હતા ને અમને તો.
અલે એટલે ભુવાજીને ફોન કર્યો તો.
શું ભુવાજી ફોન કરતો?
આ ભુવાજી ખોટું ના બોલે.
ફ્લાવર શું જોઈને રિવરફ્રન્ટ જોઈને આ કોકરી વાળો ફરી રહ્યા તો ચકો તો હોય જ નહીં હોય.
ના ના હશે, પેલી બાજુ હશે, પેલા આઈલેન્ડ ઉપર હશે જો યા.
અરે પણ કાકા ભુવોજી જૂઠું ના બોલે યાર.
હા,
પેલી કોરા છે, પેલી કોરા
આપડે તિલુકરા બધું ફરીએ અંદર ક્યાંક હશે,
પણ નીકળ નહીં હોય તો
હશે હશે.
હશે હશે.
આ ખર્ચો બધો તમારે આલો પડે કરેલો, બરોબર?
નહીં હોય તો બીજે
અલે ના ના એ તો હશે જ.
ચકો તમારો ખોવાણો વાત કરો.
ઈ છે ખર્ચો હાલે વાત કરો.
હું તમારે આવું ચકો.
ખાલી ખાલી નહીં ફેવરતા.
ફોટા પાડો, ફોટા પાડો આયા ભાઈ.
એ તો નહીં કોઈ હમણાં માયા.
ફોટા પાડવા એ હું તો ગાડી લઈને આવ્યો, મને કહેવો નહીં જે ખોજા
અલે હડો
થોડે હેરાન કરો હડો.
પાડે એમને કહો.
હું ચેટલો હારો માણસ કે આપણે ગોતાવા આવ્યો, હું હેરાન થઈને ઘરે હી.
સોના મને હેરાન કરો. એક તો સોના મને ગોતાવા આવે ને ઉપર પા બરહી કરો.
હા રડો તાણ યાર સમજતા નહીં. રાતમાં જોજો બધું મારા ઉપર નાખે.
નહીં એનું ઉપર ના નાખશો, સાથે કે ના કરશો.
હેડજો આપણે,
હાડા વાત એકડી બાજુ.
હાલો હડો,
આકાશી આપણે અમને ગોતો ગોતા આપણે હેડો ખાવા હેડો શેઠિયા બરાબર ના.
અમે મને હવે રહેવાતું નહીં, ભૂખ તો લાગી જ છે મને.
હેડો હેડો નેકળો.
લ્યો હડો. એ આપણા આ સાઈડના વાગમાં.
બાપા હોય જશે હો.
હા હા, હોય બધા ફરી લઈએ.
તો ચિત્તપાણી છે કેટલી જણા?
એ જીતુભાઈ તો આવશે, નાસ્તો બાસ્તો કરવા ગયા.
ચેતુપાની પેલી બાજુ ક્યાં હે? એટલે આગળ ગયા લગભગ.
એ પેલા મહેમાન હંગા છે ને, એ લઈ લઈ ફર ફર કરે મહેમાન.
હારું નહીં, તમારે ખર્ચો ના કરાવવો પડે બુડો. તમે સમજતા નહીં વાત ના.
એ વાત સાચી કરી હો.
અલે બોલો કાળભા.
કોઈ અંદર આ છે ચકો મળશે ખરા વાગા?
એટલે મળશે મળશે બુડો,
કાળભા, આ ચકોવાના અંદર તો નહીં
હા
મને તો જોવા દે ને બીજું ચિયું.
પડે ને?
અલે અલે ના પડ્યો તમે તો.
એ રાતના આ ચેડો મોટો હળો હે.
અલે એ તમે લે હા કોના છે કોઈ ભાજી દાહન તો હમણાં ચાહી હાલશું હડો ને સોના મના.
તો હાલો તો હોનાના તો શું રહ્યો? એ આ પેલા નાવડા આપણે તો ગામમાં આવડા આવડા જ મળે, ચેડો મોટો મળે જો.
ગુનાનો ના હોય યાર, કલર કરેલો હોય. એ બેહવાનું હોય અંદર બેહીન પૈસા ને આ મને શી ખબર કોઈ, હું થોડી કોઈ બધા ફેવરું હોય.
કેટલા રૂપિયાનો હશે યાર? અરે લાલભા હેડો ને યાર, તમે ચાય વાળા હશે, ચાય વાળા.
એ ચાલુ થાય ને અંદર ઓટો મારા આવે એના કોઈ પૈસા હશે
એ નહીં, પેલું હળી હળી હળગાઈ આમ મેલવાના ટૂંક ટૂંક કરી અડે રે.
અરે એવું ના હોય યાર યાર તમે એ શું બુડો પેલું પેટ્રોલ નાખીને હેડા હતો બાઈક ની ગેમ.
તો એટલે આ તો બેહવાનું અંદર આવે બોલો. મારી જિંદગી પહેલી વખત આવું જોવું મૂકતો.
તમે તાર ફરો ને એમ ફરવા મળ્યું હોય ને મળ્યું હોય. ના તો પોણી પોણી પી લઈએ, શું કેવું તમારું?
બધું લાગે નહીં.
એટલે પોણી પી લઈએ ને હોય
અલે એ અલે ના પીવાય.
અરે પીલા ને પીવા દે.
અલે પીવા તો મુએ પીવું,
એમ નહીં, આપડે પેલા ગામમાં નહીં તળાવનું બળાવનું પી પીને મોટા થયા, આમાં વળી શું ભાઈ જવાનું હે?
પીલા ને તમે ચર્ચા કરો.
મુએ પીવું, પી લો. અને ટિકિટ તો નહીં થાય પીવાની.
એટલે પીવાય
આમ તો આડો પડે, મારે નહીં પીવું, મારે નહીં પીવું, હું આવું ના પીવું.
તો મારે નહીં પીવું.
અરે ના પીએ બુડા આ પાણી યાર, તમને ખબર નહીં પડતી.
એ યાર તમને ખબર છે પાણી પીવાય રહ્યું.
એટલે પણ ચોખ્ખું થાય, પણ ખાલી
અરે ચોખ્ખું લાગ્યું તું પેલા.
અરે ચોખ્ખું તો હોય તો ફરવાની જગ્યા તો પાણી ચોખ્ખું છે અંદર.
અંદર આડો પડે એટલે હું ના પીવું.
એટલે શું ગોતો અંદર તમે લે હડો નો.
અરે ચકો આમાં અંતર નહીં ને જોતો.
આમાં હું માળો કરીને બેઠો છે ચકો.
અલે આમાં ચકો લે ના હોય લે,
અરે પણ શું લાગે છે અંતર ચેક નહીં તો.
એ તમારે ચકો નહીં આવડે જાણો ગગો
એટલે યાર હાથા બાળા હું
એટલે આપણે
હળો
કહેવાનું હમણાં.
પાણી અંતર ગયો છે કોઈ.
અરે ગોડા થઈ ગયા ચકાના વિરહમાં.
ચકામણા ચકામ. અલ્યા પણ ચિટ્ટો પ્રેમ ઉભરાય કદી હારે પેલું કરતા નહીં. અને આ તો ચિટ્ટો બધું ગોતવા મંડ્યા હે.
ચકો ના હોય બુડો, હળો. અલે અરે હાડો.
એટલે ઓય લઈ લો, લે જવાય એમ શું બધું જવાય, પેલું મથા મંડ્યા હો એ ક્યાં જડશે ને તો અમે કેવું તરત.
અરે અમને ખબર નહીં કે ચકો તો મું ચકન જેવો કન જેવો, પણ મારા પેલી વસ્તુ નહીં પડી. હું અમને કેવું છું ના.
અલે વળી પાછા ઉભા રહ્યા.
અલે હળો કે કાળભા શું કરો બુડો?
અલે ચકાન ગોતું યાર બુડો.
ચકો જડી જ જાય.
હા હા
પેલા ફ્લાવર જો, પછી અટલ બ્રિજ, અને હવે કોકરિયા.
કોકરિયા મજા આવી જઈશું.
ચેવી મજા આવે નજારો જો, ચેવી મજા આવે કયો. કેટલું ફરાયા, પૈસાનું પાણી કરાવી નાખો તમે જો.
મજા આવી જઈશું.
ચિંતા ના કરજો લે કાઢભાઈ યાર, મળશે ચકો, મળી જાય.
રાજભા
અરે આ કોકરિયા ફરી વાળા બુડો ચકો છે નવા શું કરવાનું?
મળશે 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 તમે.
ચકો મળી જાય કાઢવા, ચિંતા ના કરશો તમે. તમે નાખા રાજભા
એટલે કાઢવા હું થયું? એટલે કાઢવા હું થયું? શું ગોતો?
ચમ દોડી રહ્યા કાઢવા?
અલે ઉભા રહો.
ચમ દોડી રહ્યા?
એટલે ઉભા તો રહી લે, શીખ્યું પડે લખવા જ નહીં પડે ને.
તો રાજભા તમે અચાનક દોડી રહ્યા આમ ગોડા જેમ?
અલે ચકો તો હાલત હોય કણ.
શું ચકો?
અલે ઉવો ને ચકો તો હાલત છે અમી પેલા.
એટલે ચકો ચકો અમી ના જોયો હોય વાત કરો તમે
અલે પણ
તમને તો
એકલા જ ના દેખાઓ.
મુએ જોયા બુડો હાલત હજુ તો.
તમારા મનનો વહેમ હશે.
એ તમારા મનનો વેમ હે તો હડો નહીં યાર, સોના મના કોઈ કશું ના હોય ચકો.
લે રાજભા ગોડા થઈ ગયા, ચકામ નો ચકામ હાથ બહુ.
અલે હવે અમને કેવી રીતના કહેવાનું કે ચકન મેં જોવાનું ગાયબ થયો આટલે ને હવે ચકો છે. હે આ તો અમદાવાદમાં હોય નહીં પૂરે. હવે બધાને લઈને જવું પડશે ઘરે હવે. અરે રાજભા,
બોલો બોલો.
એટલે લાલભાઈ આપણે તો વાય નીમડમ ખાલી ફરવા દખી જ લઈને આયા હતા અને વાય ચકન ચકો દેખાતો હશે
હું જ વિચારું આપણે ચક ચકો દેખાતો છે.
તાણે.
આમને શું મગજમાં ના જોર પડીને આવું થાય.
આ મગજમાં ચકો ચકો થઈ રહ્યું હોય તાણે.
અરે રાજભા,
દોડો
હડો.
એટલે હું શું કહું, ના હોય તો ચકો આવો વાત નહીં લાગતો.
હા બોલો ને.
હવે જઈએ આગળ પેલી બાજુ મધે હળો.
હડો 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 યાર, અમે જોતા હોય તો આયા.
એટલે દોડો ત્યાં.
અલે ચકન દોડો મંદિરા કાળિયામ ના કાળિયામ તો ચકોન બકો કશું મળે નહીં.
રાજભા તમ દોડ દોડ કરે.
શી ખબર ચકાના ચકા શી ભમી ગયું શું, નકરો ગોડો થઈ ગયો શું?
એટલે એ રાજભા દરવાજો કેવો મસ્ત હે.
એટલે મેળો તમે તો હમણાં આયા તારા દરવાજા ચીડે પડ્યા એટલે હડો ને સોના મના.
એની આ વેગતા છે યાર.
અરે ના વ્યક્તિ તમે હડો સોના મના હેડજો, જવાન કરો. એ હડો ને યાર, પહાડ શું કરો?
બોલો ભાઈ.
એ તો હેડવા વેડે નહીં કરતા.
લો હવે રિક્ષા કરવાની આપણે. ભાઈ એવું થોડી યાર રિક્ષા તો કરવી પડે.
પેલા ઓય પેલા આજુબાનો ફોન આવ્યો તો વાટ જોઈને ઉભા કે રસ્તામાં હોય એમને લેતા જવાનું હોય.
એવું હે? હા તે આજુબાજુ લેતા જાવ હળો ચકાને ગોતી પેલા ચકા ગોતવા વાળી કરો ને.
અને તમે ક્યાં નાઈ ગયા હતા હમણાં?
તમે બુડો ક્યાં ના ગોતા? તમે ક્યાં હતા?
અલે આમી જ્યાં થોડું કોમ હતું એટલે આગળ અમે ચકાને જ ગોતતા હતા, પણ અમે ચકાને જ
આ હળો આગળ હવે ખાવાનું ખાવાનું ભૂખ લાગી, હળો ખાવાનું હોય,
અરે આગળ જઈને ખવડાવો હેડજો.
ગોતતા હતા, બીજું કોઈ નતા કરતા. સારું હળો.
ખાવાનું કરજો હજો હવે.
હેડો ખવડાવો આગળ જઈને.
અલ્યા ભૂખ લાગી કાળુભા, જબરજસ્ત ભૂખ લાગી બુડો.
એટલે આ વસ્તુ તો ચક્કા જોડે તો ફાઇનલ થઈ ગઈ. ચક્કા ગોતવો તો પડશે જ, પણ અમને ઘરે લઈ જઈને ખવડાવવું પડશે પેલા.
ના હેડો ના કડભા,
અલા હેડો હેડો લાલપા.
હેડો હોટલ આવી જાય.
રાજભાઈ બહારા વળી ગયા, બહારા હવા રના ફેવરી ફેવરી નું અને બહારા વાળી નાખ્યા. બોલો શું ભલાળા આ બબે ટેમ નું ભેગું એક ટેમ માં હાચો.
પેટમાં બલાળા બોલી રહ્યા.
બોલા મોણો એટલો કંજૂસ છે.
કાઢવા આડો યાર, હવે તો ખવડાવો થોડા પૈસા આલો, ખાઈ લો હડો.
લાલપા
ચકો તો જડશે તમ તાર યાદશો નહીં, ચકો જડી જાય, ખાઈ લી હડો. પેલા
ગાડી લોક કરી દો.
હેડો
ગાડી લોક અને પૈસા આલજો
પૈસા તો હાલે છે તમે આવો લઈને આવ્યો તો.
પૈસા તમારા હાલવાના આપા.
લડો સીપા થઈ ગયા.
એ તો આવા આવે, તમે ઘટતા નહીં તો આવી જાય. ગાડી લોક કરી દે.
પેલો ચક્કો મળે નહીં ને તમારે ખાવાનું ઉતરે, મારે ખાવાનું કેવું આવતો છે કહેજો.
અલ્યા બે મુઠા જે ખાવા ખાવાના છે ને.
એટલે શું ખાવાનું? અલે આપણે તમને ના ઉતરે પણ અમને તો ઉતરે એનું શું? અમને ઉતરશે ખાવાનું તરત. ખબર અને એની ઠેલે એટલે તમને શરમ આવે? પાણીની બોટલ ને ખર્ચા નહીં કરી ગયા હતા અને બહાર વાય ઊભું હોય, વાય ઊભું.
ચકો તો જડશે.
તમે ખાઈ લો, મારે નહીં ખાવું.
રિક્ષા તો બિહાર બેહવા તો જગ્યા હોય તો
ના ના ખાવું તો પડે ને યાર.
એટલે બુડો ચક્કો ખોવાઈ ગયો, મને ખાવાનું ઉતરે બુડો ના ઉતરે તમે ખાઈ લો.
એટલે જે બે મોઢા ઉતરે ખાવાનું તો ખરું ને, ખાવાનું તો હોય
બે મોટા જે ઉતરે ખાઈ લેજો.
ના હું ખાઈ લઉં, હું મારે નહીં
ને.
અને તમે તાર તમારા ભાગનું રહ્યું ને એનું લાલબા ખાઈ જાય.
ખાવું.
બોલો અને થોડું વચ્ચે જ હું ખાઈ જાય.
બસ હું બેઠો તમ તાર, તમે ટેન્શન ના લેહો.
તમારા ભાગનું અમે ખાઈ જાવ પણ તમે તાર ખો તઈ બેહો.
હા રાજભા,
એટલે કોઈ હાથ જ એ શું શું ખાવ કેજો.
એ જેલા બોલ મંગાવ, તમારે જે મંગાવ મંગાવ.
બરોબર ને?
એટલે હારું હારું મંગાવજો, હારું હારું.
જે વસ્તુ મંગાવી કો ખારું હારું હારું. અરે કોઈ હારું હારું ખાવું હોય એટલે જે મળે ખાઈ લો. હારું આટલું ખવડાવે નહીં એ કો ને કારો પોણી બોટલ નહીં પીવડાવે, પોણી નહીં પાવે એવું મોણો.
પણ કદી મદી આયો ભાજી ના છે.
એ વાત તમે સાચી કરી હો, એ વાત મુદ્દા નહીં કરી. ને કારો કંજૂસ છે, હાવ કંજૂસ.
બરાબર.
એક કામ કરો, જેટલું ખાવું દબે દબે ખાઈ લો, ખીચામાં ભરવું પડે ને તો ભલ્યો, પણ બાકી હે ને ઓને 2-3 હજારમાં પાડી દો. આજે ઉઘાડી દો, ઓને ખબર પડે.
લાલપા
હા
લડો રાધા.
આ ખાવાનું કોઈ જીએ ના હોય.
ના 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 મંગાઈ મંગાઈ, તમે કોનું છો નહીં.
જલ્દી કરો ને, તમે ખાઈ લો મારે.
આવું આવું.
રાજભા ખાવાનું તો જો.
મજા પડે તમારા મજા હે, બીજું કઈ નહીં. શું ખાજો પહા.
અલ્યા રાજભા ખાવા માટે આવતા નહીં. આ તમે જેટલું જોવો ને એટલું તમે લગનના કાઉન્ટર પર વેકવા રહ્યા હતા.
હા, તે અમે તો આખા ગામમાં તમે જ ઈકા વેકમ લાઈનમાં ઊભા હોય તા.
તો પછી સાચવવું તો પડે જ નહીં લગનમાં.
હા, એ વાત સાચી કરી હો. ખાજો પહા.
હા પછી એટલે ના કેવું પડે, દબાઈને ખાવાનું હોય.
આ ક્યાં બેઠા નેમણા થઈને જો કી, આ ક્યાં બેઠા નેમણા થઈને મારા મના ખૈરો બરાબર આબા દો ચકન ખાવા ડાયરેક્ટ તમે યાર ખાયો બરાબર, પણ આબા તો દે યાર.
ખાજો કાઢવા ખાજો, શરમાતા નહીં.
તમે શું ભૂલો?
ચક્કો તો જડશે, ચક્કો ત્યાં નહીં જવાનો. તમે
એ મહેમાન આબા દો કે યાર, જલ્દી આબા દો.
લે બુડો ચકો ખોવાનો મને ખાવાનું ભાવે યાર.
અલ્યા ભાવશે ના છે ભાવ લ્યો.
હા તમે ખાઈ લો, તમે લઈ લો.
આઈ લ્યો તમારી ડીશ.
ના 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 ખો, ના ના
હા લઈ લો, લઈ લો તમે.
ના
ખો.
હા તમે લઈ લેજો.
રાજભાઈ એમને ખવડાવજો, રાજભાઈ એમને દબાઈ,
કોને વળી હવે ચીટવા કહેવાનું? સોના મના બેહો, મોન માગો વળી રીહો હો
હા હું ખોવાડો તમારા આબા છે.
રાજભાઈ એમને દબાઈને ખવડાવજો.
રીની ચડાવે
એટલે પાર્લર ભરી દે આપણો.
એટલે ખાવું તો પણ અમે ચેવું કહેવાનું, ચક્કો તો મું ખોણો, મારે વસ્તુ કિંમતી, ચક્કો નહીં કિંમતી. ખાઈ લેવા દે, લાય બહુ મન નહીં માગું પછી નહીં
ખૈરો સોના મના ખૈરો. આમ શું ઊંધા આડા હાડા ડાફેરા મારો હો?
શું વિચારો યાર, ખાઈ લો ને.
ખાવાનું નહીં કરતા
યાર. ચકો ચકો ખોવાનો બુડો મને ચેન ખાવાનું ભાવતું છે કે
તો ભાવશે ભાવશે બધું ભાવશે.
ભાવશે ભાવશે, નાચમ ભાવે.
કદી બે ભયન અંદર રાસ્તી નહીં જોઈને અમે તો બાર જબરદસ્ત પેલું કરી રહ્યા હો.
મેં એમ તો કહું અમને આટલા હેત ચાઈ ના આયા હે.
ભાઈ ભાઈ કરી રહ્યા, કોઈ ખબર ના પડી. આટલો બધો ખર્ચો કર્યો,
જબર કરો.
મને નવાઈ લાગે યાર. કોક દાડું કાઢ્યું એવું લાગે ભાઈ.
ના
તો કાળું જ નહીં ને કાગલા.
ના લે ભાઈ શું કાઢું ભાઈ, હવે ખોવાનો તો ગોતો તો પડે ને.
ના, એ વાત સાચી. લોહીનો એ લોહીનો સંબંધ, એ તો વાત સાચી છે. નહીં કહેતા કે પારકા પારકા પોતાના પોતાના.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day.
હા હો ચેતનજી
ખાવાનું બધું મસ્ત હો ને.
યાર, જોતા નહીં તાર કાલભાઈ ના ના એના ભાઈ માટે જીવ આલ દે એમ તો.
વાત સાચી તમારી.
Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel
એટલા કાલભા પૈસા પૈસા અલગ નહીં બધાય.
ચાલ લીધા ને આઈ પાહા.
એટલે દરવાજો ખુલ્લો મેલીને આ શું ગાડીનો તમે?
કાલભા ના કા તો થાળીઓ તોરાવે એવું કેવું.
અરે રે ને ફાળ્યો તોરા એવા હે, પૈસા નહીં સારું કહેવાય ને. કાંટા તો આપણા જ પેલું કરવું પડે, ધોરાવા પડે.
અને હવે રાતના આપણે ચકાન ત્યાં ગુચ્છ્યું તાન કાલભા.
હવે ચક્કા નહીં ગો તો હડો હાલ ઘર બાજુ હડો ને કોઈ ચેક બીજા કન જાહો દેખા જાય કે થતી બીજી હડો હાલ તો હડો.
હળો ઘરે જઈને અંભાલ લઈએ તાની નહીં.
બે જો લાલભા. અલે આ પૈસા તો બધા પતી ગયા લાયા તો ને હવે, અને ચક્કો તો જોડે ને શું કરશું? લા લાલભા,
હો કાલભા
અને ચક્કો ચડે ને હવે શું કરશું? રાતના હવે તો અંધારું થઈ ગયો, આખો દાડો ગોતે પણ મળે ને.
હવે અંધારું થઈ ગયું, આપણે ચકાની ઘરે જઈને અંભાલ લઈ લ્યો. તમે બેહો હળો.
એટલે જડશે ચક્કો લે, બેહો ને લે તમે યાર, જડશે હડો.
એટલે કરાઈ ગયો તો નહીં પાહો.
હા એ તો ભૂલો પડ્યો છે. ચે મોજ કરી રહ્યા મારા બેટા બધા. આવું ખાઈ રહ્યા પી રહ્યા, રિવરફ્રન્ટ હલવાનું નામ નતા લેતા. અને હજી કે વધારે તોડો, કેટલા તોડવા છે એમ કાર્ડ ભાર લેવડો. માર તો કોકડાઓની પડે રહી. હળો
જતુભા આવજો તાણ અને વાપરો. એ મહેમાન તમે આવજો. અને શું જાણ ગમે ટાઈમે ફોન કરીએ તો ગાડી લઈને આવી જાયજો, ગમે ટાઈમે જવાનું થાય આ કીધું તમને, બરોબર? આવજો મહેમાન, આવજો ખાલી.
મહેમાન.
એટલે ચકો તો જડ્યો નહીં ને પૈસાનું પાણી કરી નાખ્યું અમને. પણ એકદમ મારી વસ્તુ હાથમાં જાય ને પછી અમને કાતેલું હુકવી નાખું રહ્યો. એટલે હેડો ને યાર, લાલભા, શું વિચાર વિચાર કરો?
હા શિવભા, અમને લાગ્યું આપણે ચકાન ગોતવા આયા.
હલો. હા,
આ નવા નવા લુગડા પહેરી ચકાન ગોતવા જ્યાં છે.
આપણે તો ફરવા ગયા હતા. શું
ચકો છે ચાળ પર બેઠો છે ને, આપણે તો રિવરફ્રન્ટ ફ્લાવર્સ બધું ફોટા બોટા પાડવાના કે નહીં, વગર પૈસે કોમ ના કાઢ નાખ્યું આપણે.
શી મજા આવી પણ ફરવાની.
કાળું પાનું ગોતી નાખ્યું. શું કેવું?
હડે હડો પડશે, હડો ને
અલે હડો રાજભા.
એટલે લાલભા હું બોલ બોલ કરો એકલા એકલા?
અલા એ તો ચકો ખોવાણો ને એટલે વિચારતા હતા કે જો છે ચકન
તે હવે ચકાન જોશે, ગોતવા તો જવું જ પડશે ને. હવે હેડો શું કરશું? હવે પહાજી ના હોત ગોતવા ત્યાં આટલા જોઈ જોઈ ના હોત.
શું પડું પાહા જવાનું.
શું ગોતવા
અલે આ રાજભા કે પાહા જાવ.
કે નહીં? થાકી રહ્યા હે, કઈ ભેગું થવાની વાત કરો.
આખો
સવારમાં જાઓ ગોતવા તો ચોખ્ખી વાત હે.
એ તમે ખાવાનું કીધું, હું ખવડાવી ને બોલો, તમારા પાસે ખર્ચો કેટલો કર્યો?
એટલે ખવડાવી છું નવાઈ કરી હે તમે?
આખો દાડો નહીં ગોત્યું
ચલો ખર્ચો કર્યો યાર, હવે ગોતવા તો પડશે કે નહીં?
આખો દાડો હવાર ના પેલા તરસે મહિના છે એવું મીમ નહીં કહેતા તમે.
રાતના 12 વાગે આવે તો પડું ના જળે. એટલે હળો આપણે અત્યારે ઘરે અને હવારમાં ગોચ્યું.
એટલે પણ હવારમાં બુડો પણ હવે ચાર નો જેવો મારે કોમ હોય યાર ચકાનું હવે.
ચકો જડી જાય. હળો તમે આપણે હવારમાં અત્યારે હુઈ જાઓ. અત્યારે 12 વાગવા આવ્યા.
તો જેને જેમ રોગ લાગે એમ કરો તા હડો.
એમ કરો તાણ તેનાથી તમે હમણાં લઈ જાઓ કાઢવા, એમને ઊંઘાર દેજો
એ તો હું લઈ જાઉં.
એ
અને અમે જઈએ ઘરે.
એ તો હું ઊંઘવા દોડો સુખ શાંતિ.
અમે આમ જઈએ, લે હડો તા
હા લેવડો
ચલો અમે જઈએ. હળ આપણે.
લડે હજુ બહાર
બાપા. આ તો આખા દાડાના અમદાવાદમાં રખડી રખડીને થાચ્યા હે, પણ તમે ટેન્શન ના લેવો. કાલ હું ભુવાજીને ફેરથી ફોન કરું, બરોબર? ચકો મળી જ જાય. અત્યારે તમે હુઈ જ જાઓ, હવે કશું ટેન્શન ના લેવો.
એટલે લાલપા પૈસાનો સવાલ નહીં, પણ યાર બુડો ચકાનો આખો દાડો ગોતે આવડો મળ્યો નહીં. તમે હવારમાં ફાઇનલ કોક કરાવજો બુડો, નકર ચકાને ગોતો જ પડશે કાલના દાડામાં.
હા કાલ હું હે ને ભુવાજીને ફોન કરું અને રાજભાઈ એમને બધાને બોલાવું. કાલ આપણે ગોતીએ જીના.
મને કાલ ગોતો જ પડશે ને, મને ઊંઘ નહીં આવે તો આશી રાત ઊંઘ ચેવ ના આવશે બુડો.
હા અત્યારે હુઈ જોડો તમે.
હવે
એટલે હુઈ જજો આદમી લોકો ગમે કરો. હા
આખો દાડો આપણે અમદાવાદમાં રખડી, અમદાવાદમાં આખો દાડો રખડીને આવ્યા પણ ચકો મળે નહીં.
બરાબર, હું બૂટ કાઢ દઉં.
હવે શું કરવાનું?
ચકો મળી જાય, તમે ટેન્શન ના લેહો.
એટલે શું મળી જાય બુડો? હું તો ચેટલા આપણે પૈસા વાપરીને આયા ને ચકો મળે નહીં ને આખા દાડાનું ગોતીએ ને.
એટલે આવો પૈસા હોમાં હું જુઓ, ચકો મળી જાય.
એટલે પૈસાનો સવાલ નહીં, પણ યાર ચકો હવે ક્યાં આવશે? પાછો વહેલા તમે આવી જજો, વહેલા જ ગોતો જ પડશે ચકાને ગમે કરીને.
ગોતી આપણે વહેલા કાલ સવારમાં.
આવશે ને વહેલા ફાઇનલ?
હો હો, અત્યારે તમે હુઈ જાઓ.
હા તો હું ઊંઘું તાર તમે આવજો વહેલા ફાઇનલ હો.
હા
હા
ફરવાની જબરજસ્ત મજા આવી જઈ. આ તો મોજ કરી લીધી. હવે ચક બીજે ફરવાનું પ્લાનિંગ કરવું પડશે. આ તાર હુઈ જા થારું બેઠ. હવે મારે જઈને ઊંઘવું.
લે લાલપા જતા રહ્યા. ચકુ ખોવાણો એનો વાંધો નહીં, પેલી વસ્તુ લઈ ગયો એનો વાંધો ચકો. હવે ચકાને ગમે એમ કરીને હવારમાં ગોતો તો પડશે જ. લાલપાને ફોન કરીશ વહેલા હતા તો ઊંઘવા દે હવે. અરે આ કુકવા કરે ફરી વાળા પેલો ચકો છે, નવા શું કરવાનું?
મળશે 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 તમને.
ચકો મળી જાય કાઢવા, ચિંતા ના કરશો તમે.
એટલે આ ઊંઘે આવતી નહીં. ચકાની તો મને કોઈ પડી નહીં, પણ વસ્તુ લઈ ગયો ચકો. અને 22,000 આજ તો વાપરીને આવ્યો, અમદાવાદમાં મળ્યો નહીં. પૈસા તો હું ફેર કમાઈ લઈશ, પણ પેલી વસ્તુ આવી જાય એકદમ ખાલી. ચકો તો મું ખોઈ ગયો છે. પણ હવે ગમે કરીને ઊંઘવું તો પડશે જ હવે આજની રાત. ગમે કરી આજની રાત કાઢ નાખું ને, સવારમાં ગમે એને ગોતી પાડીને ના આવે. અત્યારે ઊંઘવા દે ગમે કરીને હવે.
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.